Gujarat ના દરવાજે ચોમાસું દસ્તક દઈ રહ્યું છે, ત્યારે ઉનાળામાં પણ ભારે ગરમી વચ્ચે પણ સરદાર સરોવર ડેમ રાહતના સમાચાર આપતો રહ્યો છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટીના જણાવ્યા અનુસાર હાલમાં સરદાર સરોવર ડેમમાં જળસપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ ત્રીસ મીટરથી વધારે છે અને પાણીનું લાઈવ સ્ટોરેજ એક હજાર આઠસો સોળ એમસીએમ એટલે કે એક પોઈન્ટ એક્યાસી લાખ કરોડ લીટર છે. અંદાજ મુજબ આ પાણીનો જથ્થો રાજ્યની વસ્તીની પીવાના પાણીની જરૂરિયાત છ મહિના સુધી નિભાવી શકે છે. જો કે ભર ઉનાળે ગરમીમાં આનંદ આપતા સમાચાર એ હતા કે સરદાર સરોવરમાં પાણીની આવક ચાલુ રહી છે. માત્ર બેતાળીસ દિવસમાં જ સરદાર સરોવર નર્મદા ડેમના લાઈવ સ્ટોરેજમાં અંદાજે અડસઠ હજાર કરોડ લીટર પાણીનો વધારો થયો છે. તો બીજી તરફ સરદાર સરોવર સિવાયના રાજ્યના કુલ બસો છ જળાશયોમાં કુલ જળસંગ્રહ ચાર હજાર નવસો ને બત્રીસ મિલિયન ક્યુબિક મીટર નોંધાયો છે, જેની સામે સરદાર સરોવરમાં કુલ સંગ્રહ પાંચ હજાર પાંચસો ત્રીસ મિલિયન ક્યુબિક મીટર છે. એટલે કે રાજ્યના તમામ ડેમોમાં મળીને જેટલું પાણી છે એનાથી પણ વધારે પાણીનો જથ્થો સરદાર સરોવર નર્મદા ડેમમાં નોંધાયો છે.